Siddhpurમાં દેવીપૂજક સમાજની જ્ઞાતિવાડીનું ખાતમુહૂર્ત કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું છે.
Siddhpurમાં સરસ્વતી નદી રોડ ઉપર સિદ્ધેશ્વર ફ્લેટની સામે સિદ્ધપુર દેવી પૂજક જ્ઞાતિવાડીનું ખાતમુહૂર્ત પૂજ્ય શ્રી હંસાબાના સ્મરણાર્થે ગઈકાલે કેબિનેટ મંત્રી અને જ્ઞાતિવાડીના દાતાશ્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સિદ્ધપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતામાં અગ્રતા ક્રમાંક મેળવતા પાલિકાના સદસ્યો દ્વારા પાલિકા પ્રમુખ શ્રીમતી અનિતાબેન પટેલ, ઉપપ્રમુખ શ્રીમતી સોનલબેન ઠાકર અને ચીફ ઓફિસર શ્રી કૃપેશ પટેલનું કેબિનેટ મંત્રીનું વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજના પવિત્ર દિવસ દેવી પૂજક સમાજના ભાઈઓ માટે ગર્વનો દિવસ છે. આ પાવન દિવસ નિમિત્તે દેવી પૂજક સમાજની વાડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. નાની ઉંમરમાં જીવનમાં પાઠ સમાજના ભાઈઓ પાસેથી શીખ્યો છું. કેબિનેટ મંત્રી શ્રી દેવી પૂજક સમાજની દીકરા દીકરીઓને શિક્ષણ આપવા પણ આહવાન કર્યું હતું. તેમજ સમાજને રાજ્ય સરકારની યોજનાના લાભ લઈ વિકાસના માર્ગો આગળ વધવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે પાલિકા પ્રમુખ શ્રીમતી અનિતાબેન પટેલ, ઉપપ્રમુખ શ્રીમતી સોનલબેન ઠાકર, કારોબારી ચેરમેન શ્રી જસ્મીનભાઈ દવે, એપીએમસી ચેરમેન શ્રી વિષ્ણુભાઈ પટેલ, શ્રી શંભુભાઈ દેસાઈ, સંગઠનના પદાધિકારીઓ તેમજ પટણી સમાજના આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા.